ચિત્તમાં એને એવી વ્યક્તિને બેસવા દો, તમારું હિત જ થાય, અહિત થાય જ નહીં. ગોપીઓએ ચિત્તમાં કૃષ્ણને બેસવા દીધો. તમે તમારા ચિત્તમાં બેસવા દો. આ તો ગળામાં હોનાનું પેન્ડલ નાખી દે ને બસ મોઢે દારૂની બોટલ હોય. અરે મરી જાળા ખાડામાં પડીને કુછ કરકે દિખા દો, વા આપની હસ્તી મિટા દો. શું કામ જિંદગી જીવો છો તમે? કેમ ધર્મનું આચરણ કર્યું? કેમ કે ધર્મનું આચરણ કરી શકાય? હું તમારી અમે 75 વર્ષનો છું બાપુ. અમે પાણીપુરી, ભૂંગળા, પાઉંભાજી ખાધા હોય ને તો અમારા મા બાપમાં ફેર હોય. કોઈ દિવસ અમે ખાવામાં ભૂલ કરતા નથી. આવી જાઓ, અમારામાં કાંઈ ધંધો જ ન કરવો પડે. જીએસટીના ફોર્મ બોર્મની એસી તેસી કાંઈ ભરવું જ ન પડે. નો લોસ, ટોટલ પ્રોફિટ, બધો નફો જ. આવી જાઓ. અને બાપુ બાપુ ખેતર વાડી કાંઈ ન હોય. અમારે વિક્રમભાઈ પાસે, માનો આલિકભાઈ પાસે ઘણી જમીન ને બધું હતું, આપે. અમારે કાંઈ નહીં તોય બાપુ. અને 20 લાખ રૂપિયાની ગાડી. હું જ્યાં મહંત છું ને દરિયા કિનારે, ત્યાં 10 લાખ રૂપિયાનું ચિલર પેટીમાં આવે છે. 10 લાખ. અત્યારે દિલ્હી સુધી કોઈ બોલે એવું નથી. Is Namo is my dear friend. 10 lakh રૂપિયાનું ચિલ્લર આવે છે. અમે બાપુ ક્યારે એક રૂપિયો લીધો હોય તો અમારે મોઢા જ વયા ફેર થયો હોય? ક્યારેય શક્ય જ નથી. અમે પૈસા માટે નહીં, પ્રેમ માટે જન્મ્યા છીએ. વહેમ માટે નહીં, રહેમ માટે જન્મ્યા છીએ. Love is always one way. પ્રેમ. તમને તમારી શેરીનું કૂતરું ઓળખે તો ખાડામાં પડીને મરી જાવ હાલા. તમને પ્રેમ શું કહેવાય ખબર જ નથી હાલા. ચાર આંગળનો રૂમાલ તમારો મોઢું સાફ કરીએ કે તમે ઊભા થાવ ત્યાં કચરો કેટલો હોય, બીડીઓ, ઠોઠાન, બાકસની દિવાળીઓ. તમે શું કરો છો? સોનલાઈની પવિત્રતા, એનો દિવ્ય સંદેશ, એનું જીવન ચરિત્ર આત્મસાત કરો, તમારું કલ્યાણ થઈ જાય. અંધકાર તમારો ચાળો ન કરે, આસક્તિ તમારો ચાળો ન કરે. આસક્તિ એટલે ઇન્દ્રિયો દ્વારા વિષયો ભોગવવા, મન દ્વારા મોહના વસ્તુની લાલચમાં ફસાવવી આસક્તિ કહેવાય. અને આવેલી વસ્તુ બીજાને આપી દેવી, કોકે મૂક્યો કે આપી દો, આપી દો, આપી દો, આપી દો, એ અનાસક્તિ. હું એક ઘણીવાર મારા જીવનના એવા ઘણા પ્રસંગો છે. એક પ્રસંગ અત્યારે સમયોચિત હોવાના કારણે કહી દઉં. હું એકવાર અયોધ્યા ગયો, નૃત્ય ગોપાલદાસજી પાસે મણિરામ છાવણીમાં બેઠો હતો. એમાં ગોવાથી એકદમ વેપારીઓ આવ્યા. ત્યારે 2-3 ટ્રક લાવેલા. તે વાંકડિયા કાજુ ગોવામાં થાય એટલે કાજુના બધા મોટા ડબ્બા ઠલવા, તો મોટો ગંજ થઈ ગયો ઢગલો. હું મૂળ ઠાંગાનો છું એટલે મારી ભાષા સહેજ ઉભળી હોય, હવે એમાં કાંઈ ફેરફાર થાય એવું છે અને આટલા વર્ષે એટલે તો ગંજ થઈ ગયો. મહારાજજી હમ આપકે લીએ લાયે હે એ પ્રસાદ. એમાં 8-10 બસું આવી છોકરાની, નાના નાના, आइए आइए कि बच्चे लोग आ गए। और कटोरी कल लाए थे ना, कोई 5000 स्टील की कटोरी दे गई है। अगले दी हाइजे को 5000 स्टील ना वाइट के आपी गेला नृत्य गोपाल दास। वो लाओ सब इधर लाओ लाओ, भरने लगो और बच्चे को बांटने लगो। घड़ीक में कटोरी काजू बधु खलास। तो बोला लावा वाला के बापू तुमने दे दिया ने, तुम भूल जाओ, हम भी भूल गए।
બાપુ ઈ રામ મંદિરમાં મૂર્તિ પધરાવશે નૃત્ય ગોપાલદાસજી. આ અનાસક્ત કહેવાય. નગર આ માએ ગધું ભેગું કર્યું તો હોનાની દિવાલું હોત, આ ગામમાં કરણીમાં હોનાની દિવાલું હોત, પણ બાપુ કોકના જીવનની અંદર પ્રકાશ પાથરી દીધો ને એ જ એની મોટી કમાણીની ભૂનાઈ છે, એ જ એનું જીવનનું દૈવત છે. માણસના જીવનના અંધકાર દૂર કરી નાખ્યા. એટલા માટે માતાઓએ બાળકને ગર્ભમાં તૈયાર કરવા જોઈએ. પુંસવન સંસ્કાર. બિન સાંપ્રદાયિક રાષ્ટ્રના વર્ગમાં બાળક તૈયાર ન થાય, વર્ગમાં નહીં, ગર્ભમાં. શિવાજી મહારાજ, ચાંપરાજવાળા, જોગીદાસ ખુમાણ, આ ગર્ભમાં તૈયાર થાય, વર્ગમાં નહીં. એટલા માટે બાળકોને માતાઓએ ગર્ભમાં તૈયાર કરવા જોઈએ. ખવડાવો, નવરાવો, ધવરાવો, સુવરાવો, ત્યારે સારી ઇતિહાસની વાતો યાદ કે હુઈ જા મારો એ બાવો આવ્યો, અમે હું બગાડ્યું તમારું. સંતનો સંસારમાં જલિદાસ બ્રહ્માંડ જ્ઞાન કેરી લહેર મેં ઠારત ઠામો ઠામ. સંત વસંત લાવી દે, સંત અનંતનું દર્શન કરાવી દે, સંત અંતમાંથી મુક્ત કરી દે, સંત ભગવંત મિલાવી દે, સંત તાગ લાવી દે, સંત બાગ બનાવી દે, સંત અનુરાગ જન્માવી દે. આ બધું અંતવાળું છે, માટે બધા અનંત તરફ જાય છે. અંતથી અનંત સુધીની યાત્રામાં સંતની અનિવાર્યતા છે, શાસ્ત્રની અનિવાર્યતા, સદગુરુની અનિવાર્યતા છે. જે દેશની સ્ત્રી વિવેકથી જાગૃત હોય, જે દેશની સ્ત્રી વિવેકથી જાગૃત હોય, એ દેશની ચારિત્રની સરિતા કોઈ દિવસ સુકાતી જ નથી. એટલે વિવેકથી વિવેક જ્યાં હોય, જાગૃતિ હોય, ત્યાં નિર્ભીકતા હોય છે. એને ભીખ માગવાનો સમય જ ન આવે ને. એમાં માં વિવેક સંપન્ન જીવન છે. બધી જ અષ્ટસિદ્ધિ નવનિધિ હોય પણ દસમો વિવેક ન હોય તો એ ભિખારી થઈ જાય ઘડીકમાં. આ વિવેકની પ્રધાનતા, હંસ વૃત્તિ છે, આ સાર અસારની ખબર છે. એમની જીવન પદ્ધતિથી તમે બધા વાકેફ છો. આપણે જીવનનો અર્થ એટલો જ કરી, જી એટલે જીવન, વ એટલે વધવું, ન એટલે નાશ પામવું. દેણી કરીને ઘી પી જાઓ, પછી એક ઉઘરાણીએ ક્યાં કોઈ આવવાનું જ છે. દેણું કરીને ઘી પી લ્યો. યાવત જીવે સુખમ જીવે તૃણમ કૃત્વા ઘૃતમ પીબેત. યુવાનોએ આ જીવનની અંદર દ્રષ્ટિ મેળવવા જેવી છે આ અનાસક્તિ. જે લોકો સોનાલાઈની ઉપાસના કરે છે એ લોકોએ જીવનમાં અનાસક્તિ કેળવવી જોઈએ. બીજાના માટે, બીજાની ભલાઈ માટે, પરહિત સરીસ ધર્મ ને ભાઈ, પર પીડા સમ નહીં અધમાઈ. બીજાના હિતમાં પોતાનું હિત છે. એટલે જ ગોપીઓએ કૃષ્ણને રાખ્યા. ઈષ્ટ જેનો અંદર હોય ને એ સમંદર તરી જાય. હનુમાનજીનો ઈષ્ટ અંદર હતો, મીરા શબરીનો ઈષ્ટ અંદર. આપણે ભગવાનને મંદિરમાં બેહાડી, મંદિરના ભગવાનને મેવા મિશ્રીને બધું ધરવું બહુ સહેલું છે, કાળજામાં કીર્તાર કંડારો બહુ કઠિન છે. એકલી તપ જોઈ, એકલી તપ જોઈ, આગમાં બેસવા જેવું છે અને એ આગને બાગ બનાવવા જેવું છે. આ પાવન તપસ્થલી છે. આ લપ કે ગપની ભૂમિ નહીં, આ તપની ભૂમિ છે.
આપણે અંદર સંશોધન કરવું જોઈએ, આત્મસાત કરવું જોઈએ. આનો પ્રસાદ ખાય તો એવી ભાવના રાખવી જોઈએ કે આખું શરીર તંદુરસ્ત થઈ જશે, મન સ્વચ્છ થઈ જશે, વિચારો પવિત્ર થઈ જશે અને સત્કર્મનો પ્રવાહ વયા કરશે એમ લાગવું છે. આજ કે ડાળ ખારી છે મીઠો આમ, અરે ભલા ઘરે એ જ ધંધો કરતો, અહીં આવીને એ જ કર્યો. આખા તારી મા પાસે તું આવ્યો તો સુધર્યો નહીં. મા પાસે બાળક જેવું હોય એવું ખુલ્લું થઈ જાય, એમ આપણે મા પાસે આવીને જ્યારે જેવા હોય એવા ખુલ્લા થઈ જવું જોઈએ. આજ આપણી પરિસ્થિતિ એવી છે, આપણે કોઈને ખુલ્લા કહી શકતા જ નથી. એનું કારણ આપણું જીવન જ અંધારામાં છે. એટલા માટે પહેલો મુદ્દો હતો અનાસક્ત. આપણે અનાસક્ત થઈ જ નહીં. આપણે સ્વકેન્દ્રિત છીએ. જે સ્વકેન્દ્રિત હોય એ દુર્ગંધ મારતા હોય, સ્વકેન્દ્રિત હોય પાપી હોય, સ્વકેન્દ્રિત હોય દુરાચારી હોય. પોતાનું જીત જ છે, બીજાને નુકસાન કરીને એનું ઠોકી લઈને દેશી ભાષામાં અને પોતાને સુખ ભોગવાની જે નીચ મૂર્ખતા ભરી વિચારધારા અને આચાર સંહિતા છે એ સ્વકેન્દ્રિત છે. આ દેશની વિચારધારા સર્વકેન્દ્રિત છે. આના વાંદરો હોત ભગવાન માટે મરવા તૈયાર થઈ જાય, આના ગીધે ભગવાન માટે મરવા તૈયાર થઈ જાય, અરે આની ખિસકોલી ભગવાનનું કામ કરવા તૈયાર થઈ જાય. સર્વકેન્દ્રિત, બધાનું હિત થાય. હું ભલે પાયાનો પથ્થર બની જાઉં, સર્વકેન્દ્રિત એટલે હળવા થઈ જવાય, હલકા નહીં. હું એકવાર રીબડાથી ગાડીમાં આવતો હતો તો ગઢડા પાસે આંબરડી છે, અહીંયા હેઠળ ઢાળમાં ઉતરતો તો એક ભાઈ આગેથી ઓળખી ગયો કે આત્માનંદ બાપુ આવે છે. તો એના મોઢામાં બીડીને ઠૂઠું, હાથમાં સ્લીપરમાં ફૂલ કરી ગયેલી, સ્લીપર હાથમાં બાકસનું ખોખું વાળી. એ કાંઈ વિચારે પહેલાં ગાડી ન્યાય આવી ગઈ. આ કે બાપુ નમો નારાયણ નમો નારાયણ. મેં કીધું નમો નારાયણ વાલા નમો નારાયણ. એ ગાડી આગળ ગઈ ને મારી યાર એક વાંહે બેઠેલા, મારી યાર ગાડીમાં બે જણા જ બે. મને ઘણા કે આવવાનું શું કામ બેઠો? મેં કીધું આ કાયમ આવે, તમને ખબર નહીં, અડધા રસ્તે. તો એ મેં કીધું વાલા, એ કે આ કેવી નો છે, મોઢામાં બીડીને બાકસ ને આ બધું, તોય નમો નારાયણ. મેં કીધું વાલા બધું ભૂલી જા, એ બધું ભૂલીને નમો નારાયણ બોલ્યો એટલું યાદ રાખ, એટલે જીવનમાં હળવાશ રહેશે. પોઝિટિવ, નેગેટિવ નહીં. નેગેટિવ મનુષ્યને હલકો કરી નાખે, આ હળવું થઈ જવાય. આજ પરિસ્થિતિ છે, આપણે બીજાને જ ઉતરવા દઈએ છીએ. આપણે બે જણા ભેગા થઈને તો ત્રીજો ઉતરે વચ્ચે. છગન કે આવી નો છે, અરે ભલામણા હેલીપેડ છો તું, શું કામ ઉતરે બીજો? નરસિંહના જીવનમાં કૃષ્ણ સિવાય કોઈને નો એન્ટ્રી. સંત તુકારામ જ્ઞાનેશ્વરના જીવનમાં ભગવાન સિવાય કોઈને એન્ટ્રી નહીં. સદગુણ તો જ ટકે બાપુ. સતી સ્ત્રીના ચિત્તમાં પતિ સિવાય બીજું કોઈ ન હોય. વૃંદા તો જ શ્રાપ આપી શકે અને તો જ out of universal law Savitri Yamraj પાસેથી પતિને પાછો લાવી શકે અને તો જ મા સતી અનસુયા બ્રહ્મા વિષ્ણુ મહેશનું બાળક બની શકે. એ પોઝિટિવ એટીટ્યૂડ.
હકારાત્મક વિચારધારા. પતિ ચિત્તમાં પતિ એ સતી, જેના ચિત્તમાં બ્રહ્મ એ યોગી, જેના ચિત્તમાં સ્વામી એ સેવક, જેના ચિત્તમાં રાષ્ટ્ર એ સૈનિક. અને આપણા ચિત્તમાં આપણે ભગવાનને આપણા ઈષ્ટને રાખી તો આપણે ભક્ત કહેવાય. આપણે થોડીક વાર સોનલમેન રાખી અને પછી પાછું બીજું કંઈક આવી જાય. આને કે પૈસા પડાવી લ્યો આની પાસે, હાલો આને કિડનેપ કરો, આને મોટરમાં લઈ જાઓ, અને પછી આની પાસે પૈસા. આટલા બધા નીચ ધંધા કરનારા અહીંયા પાછા 1000 રૂપિયા આવીને મૂકે, લાખ રૂપિયા મૂકે, 5 લાખ રૂપિયા મૂકે ને કોઈક ઉત્સવ કરે. યાદ રાખજો, રવ રવ નરક સિવાય કાંઈ ન મળે. એના કોઈના બાપની તાકાત નથી કે ભલું કરી દે, બને જ નહીં. અનૈતિકતા છે એવું બને તો અમે ગાંડીના છીએ. અમે બધા અમારામાં આંગળા હળિયા જેવું કામ કરે છે. પૈસાથી જીવાતું નથી બાપુ, પ્રેમથી જીવાય. પૈસા વ્યવહાર માટે આવશ્યક છે, પણ જીવન માટે સમજણ અનિવાર્ય છે. સ્વચ્છતા આવશ્યક છે, પવિત્રતા અનિવાર્ય છે, સગવડતા આવશ્યક છે, સ્વચ્છતા આવશ્યક, સગવડતા આવશ્યક છે, સમજણ અનિવાર્ય છે. પવિત્રતા જોઈએ, એકલી સ્વચ્છતા શું કામની? એટલા માટે પહેલો મુદ્દો મારો તો અનાસક્ત, બીજો મુદ્દો વૈરાગ, ત્યાગ. આ ત્યાગની મૂર્તિ છે. ત્યાગ જ આગ બુઝવી શકે બાપુ. તમને ચાઉંડમાં લે, જો તમે ખોટું બોલો તો આંગળી ઊંચી કરજો. માણા નાકમાંથી કાઢેલો ગુંગો રમાડ્યા વગર નથી નાખતો, એને ત્યાગ કેમ સમજાવો? કાંઈ તું લખાવી દે. ચાઉંડમાં લે, ગુંગો ન રમાડ્યો, આંગળી ઊંચી કરે. હવે ત્યાગ કેમ સમજાવો? આ તો બાપુ સમયનો ત્યાગ, શરીરનો ત્યાગ, રાત દિવસ નહીં જોવાનું, બીજાના ભલા માટે પરિભ્રમણ. ખાવાનું ક્યારે મળે એ નક્કી નહીં કાંઈ. કોઈ કેવો લોક અત્યારે એક રોગ છે કે લોકો આપણને શું કહેશે, લોકો આપણા માટે શું વિચારશે. અરે એ પૈણેની રાંડે આપણે શું કામ છે? એ ખાડામાં પડે ને આપણે ભજન કરી લ્યો, એ જે કરવાનું એ કરી લે, તો ફિદા થઈ જા, આપણે ફના થઈ જઈ. જગત આખાનું ડાપણ જેના ઉપર ફિદા થઈ જાય, જગત આખાનું ડાપણ જેના ઉપર ફિદા થઈ જાય એ ગાંડપણને સોનલાય કહેવાય. જગત આખાનું ડાપણ બાપુ. તો આપણે ફના થઈ જવામાં શું વાંધો છે? ફિદા થઈ જવાવાળા ઘણા છે, આપણે ફના થઈ જઈએ. દીવો પતંગિયા માટે છે, માખીઓ માટે નહીં. એમ સોનલાય શરણાગતો માટે છે, ભિખારીઓ માટે નહીં.